વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભચાઉ તાલુકાના લાકડીયા ગામે વૃક્ષ પ્રેમીઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વૃક્ષારોપણ કરી વૃક્ષનું જતન થાય તેવા સંકલ્પ સાથે સૌ કોઈ લોકોએ આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને વિશ્વ પર્યાવરણ દિનને ઉજાગર કરવામાં આવ્યો. હવે જોઈએ લાકડિયાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. લાકડીયા ગામ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ પ્રત્યે જનજાગૃતિ અભિયાન પણ યોજવામાં આવ્યું હતું. ખાસ કરીને ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે વૃક્ષારોપણ ખૂબ જ જરૂરી છે તેવા હેતુ સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લાકડીયા આયુષ્યમાન આરોગ્ય મંદિર, જૈન વિસા ઓસવાળ કન્યા છાત્રાલય, વિવિધ ધાર્મિક સ્થળો, સ્મશાન ભૂમિ સહિતના વિસ્તારમાં આ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યુવાનો મુકેશભાઈ જાટાવડિયા, દીક્ષિત સોની, હસમુખભાઈ જાટાવડિયા, રાજેન્દ્રસિંહ જાડેજા મહારાજ, તુફાનભાઈ રાણાભાઈ કોલી, બાબુભાઈ કરસનભાઈ કોલી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. જનકભાઈ બાબુભાઈ સોની, જનવર્ગના કાર્યોમાં સતત અગ્રેસર રહેતા નીલ વિંજોડા પણ ખાસ હાજર રહી અને આ વૃક્ષારોપણના કાર્યક્રમને વેગ આપવામાં આવ્યો હતો. સાથોસાથ પરમાર દિલીપભાઈ, અવની જોશી, પરમાર રાજુભાઈ, મેર ઈશ્વરભાઈ વાઘેલા, વિપુલભાઈ સોનારા, મુરજીભાઈ, સિદ્ધાર્થ જોશી કન્યા છાત્રાલય ખાતે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને ઉમેદભાઈ, સામતભાઈ સહિતના લોકો આ ઉજવણીના કાર્યક્રમમાં જોડાયા હતા અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુ સાથે આ અભિયાન યોજવામાં આવ્યું હતું અને અનેક જગ્યાએ વૃક્ષારોપણ કરી તેમનું જતન માટેના સહિયારા સંકલ્પ પણ લેવામાં આવ્યા હતા.